એક જંગલમાં ઘણા હિંસક પ્રાણીઓ રહેતા હતા. એમાં એકવાર એક દીપડો શિકાર માટે જઈ રહ્યો હતો. રખડી રખડીને થાક્યો, પણ એક શિકાર ન મળ્યો. ત્યાં અચાનક એની નજર એક મરેલા હરણ પર પડી. એ જોઈને એના મોંમાં પાણી આવી ગયું. આમેય હરણનું માંસ તો તેને ખૂબ જ ભાવતું. તે તો રાજીના રેડ બની ગયું અને દોડ્યું હરણ પાસે. પરંતુ એ હરણ પાસે પહોંચ્યું ત્યાં જ એક રીંછ પણ હરણ પાસે પહોંચી ગયું. બંને સાથે જ હરણ પાસે પહોંચી ગયા. દીપડો કહે, હરણ મેં પહેલાં જોયું અને હું પહેલાં એની પાસે પહોંચ્યો છું, માટે એ મારું ભોજન છે. માટે રીંછડા તું ભાગ. રીંછ કહે, અરે દીપડા, હરણને મેં પહેલાં જોયું, હું પહેલાં એની પાસે પહોંચ્યો અને તું શાનો હક કરે છે? તું ભાગ અહીંથી. આમ રીંછ ને દીપડો બંને ઝઘડવા લાગ્યા. ઝઘડતા ઝઘડતા બંને મારામારી પર આવી ગયા અને એવા લડ્યા એવા લડ્યા કે લોહી લુહાણ થઈ ગયા. બંને એક તરફ ઢળી પડ્યા. લડવાની તો શું, ઊભા થવાની પણ બંનેમાં શક્તિ ન હતી. બંને પડ્યા પડ્યા હાંફી રહ્યા હતા. ત્યાંથી એક શિયાળ નીકળ્યું. તેણે જોયું તો એક મરેલું હરણ પડ્યું હતું. તેની એક બાજુ ઘાયલ રીંછ પડ્યું છે અને બીજી બાજુ ઘાયલ દીપડો. બંને લોહીલુહાણ થઈને હાંફતા હાંફતા પડ્યા છે. એ સમજી ગયું કે આ હરણ માટે બંને લડી લડીને ઢસ થઈ ગયા છે. ખસવાનીય શક્તિ બંનેમાં બચી ન હશે. શિયાળ તો ધીરેથી હરણ પાસે ગયું અને તેને મોંથી પકડી ખેંચવા લાગ્યું. તે દૂર સુધી હરણને ખેંચતું લઈ ગયું. ન તો એને રીંછ રોકી શક્યું કે ન તો દીપડો એને રોકી શક્યો. બંને લાચાર બનીને શિયાળને જતું જોઈ રહ્યા, પોતાના પ્રિય ભોજનને જતું જોઈ રહ્યા. હે કુમારો, બેની લડાઈમાં ત્રીજો ફાવે તે આનું નામ.